નમસ્કાર મિત્રો, આજે જે આપણે અર્થશાસ્ત્રની મહત્વપૂર્ણ વ્યાખ્યાની સમજૂતી મેળવશું. ઓકે, આપણે જે વ્યાખ્યાઓને સમજવાની શ્રેણી જે શરૂ કરી છે અર્થશાસ્ત્રમાં અને જે બોર્ડમાં એક્ઝામમાં મહત્વપૂર્ણ પ્રશ્ન most IMP છે, જે લગભગ હું માનું છું કે હર વર્ષે પૂછાય છે, એવી વ્યાખ્યાઓની આપણે ચર્ચા કરવાની છે. એટલે જો મિત્રો તમે આ ચેનલને લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, મારી ચેનલના વીડિયો તમે જોતા રહેજો. એટલે મોસ્ટ આઈએમપી વ્યાખ્યાઓની આપણે આ વિડીયોઝમાં ચર્ચાઓ કરવાની છે. તો ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે ખૂબ મહત્વની છે. ઓકે મિત્રો, તો આજે આપણે લેણદેણ તુલના કોને કહીશું, લેણદેણ તુલનાનો મતલબ શું થાય? તો વર્ષ દરમિયાન ધ્યાનથી સાંભળજો, વર્ષ દરમિયાન બરોબર ભૌતિક અને અભૌતિક વસ્તુઓ, બરોબર આયાત નિકાસ માટે દેશની ભૌતિક અને અભૌતિક વસ્તુઓનું હિસાબી સરવૈયાને લેણદેણ તુલના કહેવાય. ઓકે, આયાત નિકાસ જો ભૌતિક અને અભૌતિક વસ્તુઓની જે આયાત નિકાસ થાય છે તેના સરવૈયાને લેણદેણ તુલના કહીશું. ભૌતિક વસ્તુઓ એટલે કે જે દેખાય છે, જે સ્પર્શ કરી શકાય છે તે વસ્તુઓ, કોઈ પણ વસ્તુઓ. અભૌતિક વસ્તુઓ એટલે સેવાઓ, શિક્ષણની સેવા, મનોરંજનની સેવાની જો આયાત નિકાસ કરતું હોય, બરોબર. વસ્તુઓ તો ઘણા પ્રકારની છે, બરોબર. કોઈ પણ પ્રકારની વસ્તુ જે જોઈ જોઈ શકાય છે, દેખાઈ શકાય છે, એક્ઝામ્પલ તરીકે બાઇક છે, કાર છે, ઓકે, ટેલિવિઝન છે, મોબાઈલ છે, આ બધી વસ્તુઓની જો આયાત નિકાસ થાય એના હિસાબી સરવૈયાને, અને એમાં ભૌતિક અને અભૌતિક બંને આવી જાય, એટલે સેવાઓ અને વસ્તુઓની આયાત નિકાસના સરવૈયાને એટલે કે હિસાબી પત્રને આપણે લેણદેણ તુલના કહીશું. અહીંયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યાદ રાખવું હોય તો ભૌતિક અને અભૌતિક વસ્તુઓના હિસાબી સરવૈયાને, એટલે આયાત નિકાસનું જે હિસાબી સરવૈયું છે, હિસાબ પત્ર છે, તેને આપણે લેણદેણ તુલના કહીશું મિત્રો. ઓકે, તો અહીંયા લેણદેણ તુલનાની વ્યાખ્યા તમને સમજાણી છે મિત્રો. અહીંયા આ વિડીયોને પૂરો કરું છું. જય હિન્દ, જય ભારત.